સુરતમાં ઝડપાયેલા બસો કરોડના હવાલા અને સાયબર ફ્રોડ રેકેટમાં મુખ્ય સૂત્રધાર પ્રતિક વસાવાનુ વધુ એક કૌભાંડ સામે આવ્યું છે. સુરતમાં બસો કરોડના હવાલા અને સાયબર ફ્રોડ રેકેટનો મામલે ટોળકીનું વધુ એક કારસ્તાન સામે આવ્યું છે. સાયબર ફ્રોડ આચરતી ટોળકીના મુખ્ય સૂત્રધાર પ્રતિક વસાવા આણી ટોળકીએ વર્ષ બે હજાર બારમાં લોકોને સસ્તામાં પ્લોટ આપવાના બહાને છેતરપિંડી કરી હતી. અનેક લોકો પાસેથી લાખો રૂપિયા પડાવ્યા છતાં પ્લોટનો કબજો આપવામાં આવ્યો ન હતો. સચિન વિસ્તારમાં પ્લોટ પાડવામાં આવ્યા હતા, જેમાં સસ્તામાં પ્લોટની સ્કીમ આપી લોકોને છેતર્યા હતા. ભોગ બનનારાઓએ વર્ષ બે હજાર અઢારમાં ડિંડોલી પોલીસમાં લેખિતમાં પોલીસ અરજી આપી હતી, જે અરજી પર પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવી હોવાના આક્ષેપ કર્યા હતા. જ્યાં બસો કરોડના સાયબર ફ્રોડ અને હવાલા કૌભાંડમાં આરોપીઓની ધરપકડ થતા લોકો ન્યાય માટે આગળ આવ્યા હતા. પોતાની મહેનત પરસેવાની મહામૂડી મેળવવા માટે લોકો રજૂઆત કરવા પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા અને પ્રતિક વસાવાના નાના ભાઈ ચૈતર વસાવાનો સ્થાનિક પોલીસ જોડે ખરોબો હોવાનો પણ આરોપ લગાવ્યો હતો. અન્ય પ્લોટ ધારક અને ખોટા કેસમાં ફસાવી દેવાની પણ ધમકી આપી હતી. પ્લોટ ધારકની પત્નીનો વીડિયો બનાવી વાયરલ કરવાની ધમકી આપી હતી. અનેક લોકોએ પ્લોટનું બુકિંગ કરાવ્યું હતું, જે પ્લોટના નાણાં ભર્યા છતાં પ્લોટનો કબજો આપવામાં આવ્યો ન હતો, જેને લઈ પ્રતિક વસાવા, પ્રફુલ, ચેતન સહિતના ઈસમો સામે આક્ષેપ કર્યા હોય, જેને લઈ હવે સુરત પોલીસ કમિશનર પાસે ન્યાયની માંગ કરી હતી.
ઓકે, રોલ. આપણું નામ?
રવિભાઈ પાટીલ બોલું છું. મેં ડિંડોલીથી આવેલો છું અને આ સીપી સાહેબ, કમિશનર સાહેબને ત્યાં રજૂઆત માટે આવેલા છે. અમે બે અમે પ્લો- આ પ્ર- જે પ્રતિક વસાવા છે, ઘણા દિવસથી જે પાંચ દિવસનો રિમાન્ડમાં આવેલો છે બસો કરોડ રૂપિયાના કૌભાંડમાં સાહેબ, એના અગાઉ બી અમે એના કૌભાંડમાં બી આ અમારા સાથે બી કરેલો છે, અમારા સાથે બી ચીટિંગ કર્યું છે.
શું રજૂઆત લઈને આવ્યા છો?
એ ચીટિંગ સાથે સાહેબ અમે રજૂઆત લવા લઈને આવેલા છે. કમિશનર સાહેબ અમને ન્યાય અપાવે અને હર્ષ સંઘવી સાહેબને મેં પગે પડું છું કે સાહેબ અમને ન્યાય અપાવે. આવા આરોપીને જામીન બી નહીં મળવા જોઈએ અને હજુ દસ પંદર દિવસનું જે રિમાન્ડ લેવું હોય સાહેબ તમે લઈ લેજો. અને અમે ઘણા સુરતના જે કેટલા લોકો આવા ફસેલા છે એ લોકોને મેં રિક્વેસ્ટ કરીશ કે જમ- તમામ જે તમે પોલીસ સ્ટેશન પાસે રહેતા હોય ત્યાં અરજી આપી દો, નહીં તો કમિશનર કચેરી આવીને અરજી આપી દો. અમારા જેવા ઘણા પાંચસો લોકોના ઉપરના લોકોને.
આજે તમે એસઓજીમાં સાહેબથી મળવા માટે આવ્યા હતા, શું થયું? મહિલા કે નહીં?
ના, હમણાં સાહેબ આવ્યા નથી. એમને મળવા માટે અમે જવાના છે. તો આ બધા પુરાવા લઈને આવેલા છે. જે પ્રતિક વસાવાના જે પાંચ દિવસનું રિમાન્ડ હતું તે રિમાન્ડ સાથે સાહેબ અમે રજૂઆત માટે આવેલા છે કે એને હજુ વધારે અમને ન્યાય મળે એના ભાઈથી. અમારા સાથે એ છેતરપિંડી કર્યું છે.
કેટલાની છેતરપિંડી?
મારા છ છ લાખ રૂપિયાની છે.
ટોટલ કેટલાની? બસો કરોડ કેટલા?
એ સાહેબ હવે ઘણા લોકોએ પાંચસો પાંચસો પ્લોટના ઉપરના વેચેલા છે. કોઈને ત્રણ લાખમાં વેચેલું છે, કોઈને બે લાખમાં વેચેલું, કોઈને અઢી લાખમાં વેચેલું છે. એવી રીતે અમારા હાથે બધાના છેતરપિંડી કરી છે સાહેબ અમારા હાથે પ્રતિક વસાવા અને ચેતન વસાવા.